સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની નિમિત્તે ધામ અને પાટીદાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી આજે સરદાર વલ્લભભાઈ પટેલની ની એકસો પચાસ મી નિમિત્તે એકતાનગર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે સાથે ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલ ની જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સરદારધામ અને પાટીદાર સમાજ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ડેરીડેન પાસે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સૂતરની અંતિનો હાર અર્પણ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં સરદારધામ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેઓ દ્વારા કરેલા કાર્યોને નમન કરી યાદ કરવામાં આવ્યા હતા જય સરદાર સરદાર સાહેબની ની એકસો પચાસ મી જન્મ જયંતિ નિમિત્તે મહોત્સવ યુવા સંગઠન આખો વર્ષ ઉજવી રહ્યો છે ત્યારે સદાધામ યુવા સંગઠનની સાથે આજે ડેરી ડેન્ડ સર્કલ પર પાટીદાર સમાજના વિવિધ પ્રમુખો અગ્રણીઓ તેમજ પાટીદાર સમાજની સંસ્થાઓ સાથે મળીને સરદારધામ યુવા સંગઠન સાથે કાર્ય કરી રહ્યું છે ત્યારે એકસો પચાસમી જન્મજયંતિ આજે સરદાર સાહેબનું કાર્ય થઈ રહ્યું છે સદાધામ સરદાર સાહેબના સપનાનું ભારત એટલે કે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની ભાવના સાથે આખું વર્ષ સદારધામ યુવા સંગઠન કાર્ય કરી રહ્યું છે મયુર સત સુદરિયા સદારધામ યુવા સંગઠન સહકન્વીનર ગુજરાત